Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું વેજ પોકેટ્સ. જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારી નવી વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીશું. સૌપ્રથમ આપણે એક પેનમાં 3 ટેબલસ્પૂન તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે એમાં આદું અને લસણની પેસ્ટ છે 2 ટેબલસ્પૂન જેટલી, એ સાતળીશું. હવે અહીંયા મેં વેજીટેબલ્સમાં ડુંગળી, ગાજર, કેબેજ અને બીટ લીધું છે. એક નંગ ડુંગળી, એક નંગ ગાજર, 1 કપ કેબેજ અને એક મીડિયમ સાઇઝનું બીટ લીધું છે. બધી જ વસ્તુને આપણે આ રીતે લાંબી સ્લાઇસમાં સુધારવાનું છે. આપણા લસણ થોડા ગોલ્ડન થઈ જાય ત્યારબાદ આપણે એમાં સૌથી પહેલાં ડુંગળી નાખવાની છે અને ડુંગળીને આપણે સરસ રીતે સાતળી લઈશું તેલમાં. 2 મિનિટ બાદ આપણે ગાજર નાખીશું. ગાજરને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું ડુંગળીમાં અને ગાજરને પણ 1 મિનિટ થવા દઈશું. તો તમે તમારા મનપસંદ કોઈપણ વેજીટેબલ આમાં એડ કરી શકો છો. 1 મિનિટ બાદ આપણે એમાં બીટ નાખીશું. તો બાળકો જનરલી બીટ નથી ખાતા, પણ આ રીતે આપણે અલગ અલગ રેસીપીમાં બીટનો ઉપયોગ કરીને એમને ખવડાવી શકીએ છીએ. આને પણ આપણે 1 મિનિટ માટે થવા દઈશું. આપણે શાકભાજી સોફ્ટ ના થાય એનું ધ્યાન રાખીશું. શાકભાજી થોડી ક્રન્ચી રહેવી જોઈએ, એ રીતે આપણે વેજીટેબલને હાઈ ફ્લેમ ઉપર જ કૂક કરવાનું છે. ત્યારબાદ આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી ચીલી ફ્લેક્સ અને સ્વાદ પ્રમાણે થોડું આપણે લાલ મરચું પાવડર પણ એડ કરવાનું છે. તમે તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે ઓછી વધારે કરી શકો છો. સારી રીતે આપણે આને મિક્સ કરી લઈશું. ફક્ત 2-3 મિનિટમાં આપણું આ જે સ્ટફિંગ છે એ રેડી થઈ જશે. હવે આપણે ગેસને ફ્લેમને બંધ કરી દેવાનું છે અને 1 ચમચી ગરમ મસાલો નાખી દઈશું. મિક્સ કરી લઈશું.
હવે કેબેજ આપણે હંમેશા લાસ્ટમાં નાખવાની, જેથી કેબેજનો જે ક્રંચ છે એ જળવાઈ રહે. તો હવે આપણે આમાં અહીંયા મેં આ રીતે એક રોટલી લીધી છે, એકદમ પાતળી વણેલી રોટલી લેવાની આપણે. અને રોટલીને એ જ પેનમાં આપણે આ રીતે થોડું બટર લગાડીને બંને સાઈડથી રોસ્ટ કરી લઈશું. તો આપણું સ્ટફિંગ છે આપણે ઠંડુ થવા માટે એક સાઈડ મૂકી દઈશું. બંને સાઈડથી રોટલીને આ રીતે બટર લગાડી લેવાનું છે આપણે. આ રીતે આપણે બધી રોટલી રેડી કરી લેવાની. હવે રોટલીની વચ્ચે આપણે જે વેજીટેબલ્સ આપણે શેલો ફ્રાય કરેલા છે એ મૂકીશું. તો આ રીતે વચ્ચે સેન્ટરમાં આપણે વેજીટેબલ એડ કરવાના છે. ત્યારબાદ આપણે જે કેબેજ છે સુધારેલી એ આ રીતે મૂકીશું. હવે અહીંયા પનીર છે થોડું, તો પનીરને આપણે થોડું અહીંયા ગ્રેટ કરીને નાખીશું. તો અહીંયા મેં પનીર નાખી લીધું છે. ત્યારબાદ થોડું મેયોનીઝ છે, 1થી 2 ચમચી જેટલું, એ પણ થોડું આપણે આ રીતે સ્પ્રેડ કરી દઈશું. થોડું ટોમેટો કેચઅપ એડ કરીશું આ રીતે 2 ચમચી જેટલું. અને છેલ્લે આપણે ચીઝની સ્લાઇસ આ રીતે મૂકી દઈશું. હવે આપણે રોટલીને બંને સાઈડથી ફોલ્ડ કરી લઈશું અને એક એન્વેલપની જેમ એને કવર કરી લઈશું. તો રોટલીનો જે અહીંયા પોકેટ્સ છે એ રેડી છે. એને આપણે પેનમાં શેલો ફ્રાય કરીશું. તો થોડું બટર નીચે નાખીને અને બંને સાઈડથી એકદમ ક્રિસ્પી થાય એ રીતે આપણે ફ્રાય કરી લેવાનું છે. તો આ પોકેટ્સ બાળકોને ખૂબ જ ભાવે છે અને આ ડીશ હેલ્ધી પણ છે, એટલે બાળકોને એક વખત આ રીતે ચોક્કસ બનાવીને તમે આપજો અને તમે લંચ બોક્સમાં પણ આપી શકો છો.
બંને સાઈડથી આપણે આને એકદમ ક્રિસ્પી થાય એ રીતે શેકી લઈશું. એક સાઈડ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે. તો આ રીતે આપણે બધા જ વેજીટેબલ પોકેટ્સ છે રેડી કરવાના છે. અહીંયા એક પોકેટ્સ રેડી છે અને હવે આપણે પ્લેટમાં લઈ લઈશું. એને આપણે મનગમતા શેપમાં કટ કરીને સર્વ કરીશું. તો અહીંયા મેં આના બે ભાગ કરી લીધા છે. આને તમે આ રીતે તમે જોઈ શકો છો, એકદમ ચીઝી અને એકદમ સરસ ટેસ્ટી આ વેજીટેબલ પોકેટ્સ લાગે છે. એક વખત આ રેસીપી ચોક્કસ ટ્રાય કરજો. આને તમે ગ્રીન ચટણી, કેચઅપની સાથે સર્વ કરી શકો છો. તો મેં આને કેચઅપની સાથે સર્વ કર્યું છે. નાના મોટા સૌને ભાવે એવા એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી એવા વેજ પોકેટ્સ રેડી છે. તો જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.